મિત્ર, અમારા એવા રૈયા ગામના વતની છે વિક્રમભાઈ પટેલ કરીને, એમને સાત વીઘા જમીનમાં જે આવી રીતની તૈયાર બાજરી હતી એ ગૌ માતા માટે ખરેખર ભેટમાં આપી છે. બે વીઘામાં તો ઊભી ચારી ગાયો માટે અને આજે સાત વીઘા હતી એમાંથી આજે અમારી સણાવ મુકામે પણ બેન આવી રીતની જો પાકે ને તો ઓછામાં ઓછી કેટલી બાજરી થોતી એને અંદાજે તમે જોઈને આવ્યા છો?
બાજરી હો બોરી.
સો બોરી, સો બોરી બાજરી થોતી ધણીએ વિના સવારથી.
હા, હા,
આ ગૌશાળા પણ નહીં જોઈ. અમારા એક ગૌશાળા જે રાધેકૃષ્ણ ગૌશાળા વખા છે ને, એના જે કોમગીરી કરે છે કનાજી દીપાજી માળી, એમને કાલ આવ્યા મારા ઘરે તો મને વાત થઈ કે બકાભાઈ, અમે કીધું આ ગરીબ ગૌશાળા છે સણાવની, તે એને બાજરીના પૂળા જોવે છે, તો કે તમે અહીંયા ટ્રેક્ટર મૂકજો. અમે વિક્રમભાઈને ફોન કર્યો, પછી તમારી મુલાકાત કરી અને અમારા બેન આ વીણાબેન જે મહેતા છે એ આજે આમ તો કર્ણાવતી અમદાવાદ ગઈકાલે રાધેકૃષ્ણ ગૌશાળાની મુલાકાત લીધી, ગઈ ભેસાણા સંત
હોય, હા કરી હોય હોય
શારદાબેન
સદા શારદાબેનની ત્યાં ગૌશાળાની મુલાકાત લીધી. અને આજે મારે પણ ખરેખર હું આમ ફૂલની તો ફૂલની પોખડી વારે ઘડીએ મદદ નાની મોટી કરતો હતો, પણ આજે અમારા ભુવાજી એવા વિહતરામ ગ્રુપના અમૃતભાઈ રાવળદેવ અને બેનને પણ એક નિમિત્ત બન્યા કે મારે પણ આ ગૌશાળાની મુલાકાત લેવી છે.
કરતા હતા.
ફૂલની તો ફૂલની પોખડી આલી અને આવી આ હું તો મારા શબ્દમાં એવું કહું છું કે આ ગૌશાળા ખરેખર કહું ને તો ગરીબ ગૌશાળા છે.
હાલે
ગરીબ ગૌશાળામાં વીણાબેન, એમના દીકરી ધરાબેન અને બીજી બેન, એમના દ્વારા આપણી આ ગૌશાળામાં દસ હજાર રૂપિયા જેવું માતબર રકમ દાન આવ્યું છે. એમને પણ ખૂબ ખૂબ અભિનંદન છે.
ખૂબ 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 આભાર.
ખૂબ ગૌ ગૌ માતા હાલે, એમના આખો પરિવાર છે.
હા, ખૂબ હાલે. હવ
આ બેન છે ને એ પણ ગૌ માતાની સેવા જાતે કરે છે. કેટલી ગાયું છે હાલ?
અને એસી ગાય એસી
એસી ગાયું છે, જાતે બધું કરે છે. એટલે ફૂલની તો ફૂલની પાંખડી આપજો તો આ ગૌશાળા આપણી સજીવન રહે. અને ગાય માતાને સણાવ મુકામે હું તો સણાવ ગામના આજુબાજુ વ્યક્તિઓને પણ વિનંતી કરું છું કે આ ભાઈ સેવા કરે છે ને એ તમારા ગુણરે કરે છે, એટલે તમારા ચૂલે પણ આનો લાભ મળે. એવા અમારા ભાઈ વખાના વતની છે રોમાજી ચતરાજીના ચિરંજીવી, અમને પણ આમાં ખૂબ જ મદદ કરી છે અમૃતભાઈએ.
હા,
અને અમારા ભોણોભાઈ ટ્રેક્ટર લઈને આવ્યા છે દિનેશભાઈ, એમને પણ ધન્યવાદ.
હોય.
હવારના ટ્રેક્ટર જોતા હતા ને મળતા નતા, પણ છતાંય આજ આખો દિવસ આવી અને ટ્રેક્ટર લઈને આવ્યા છે, એમને પણ ધન્યવાદ છે. અને ગૌ માતાના સદાય આશીર્વાદ વરસતા રહે. હું તો ફરીથી વિક્રમભાઈ પટેલ જે રૈયા ગામના વતની છે એમને ખૂબ ધન્યવાદ આપું છું. ગૌ માતાના ખૂબ આશીર્વાદ વરસતા રહે એવી પ્રાર્થના. બોલો ગૌ માતા કી જય, બોલો ગૌ માતા કી જય.
માતાજી જય.
આપણે બે મિનિટ ગૌ માતા પાસે બેન આવો.
આવે છે બાર આવે
ગાય આવે છે રો બસ બારી.
થોડુંક ના બે બે મિનિટ
ઘડીક આવે છે પછી આવા દો, ખવડાવી દો, ખવડાવી દો ને.
રાશી ને પાછી
ગાય લઈ લો કે ફોટો અંદર લઈ લો.
પાછી રાશી ને
એક લઈ લો. અંદર આ ગૌ માતાઓ છે, લ્યો માસી.
લે.
આ જો બાજરી હોતી
આ આપશે રો ફોટો લઈ લે
જય મા કૃષ્ણ અર્પણ તમને
હે હે
લે લે લે
તમારું સાહેબ તમને આપ્યું
હા,
લાવ થોડુંક લાવ ને એમને
કૃષ્ણ
થોડું લાવ.
જવા દે ત્યાં આવા જોરી હવે સર, નાખો ફરી આવા જોરી.
નહીં લઈ પાછી.
તો નાખવી જ છે તો.
થોડું થોડું લાવો, કશું વાંધો નહીં. તો બોલો ગૌ માતા કી
ગમે એમ નાખો.
જય.
ગૌ માતા કી ગૌ માતા કી.
જય. જય.
જો હા હા,
એમણે ના ઓલે નાખો.
બોલો ગૌ માતા કી.
જય.
તેમાં તમે નાખવાનું ચાલુ કરે છે,
હવે સડી જાવ માથે, માથે સડી નાખો અમને. હવે ચાલે, ગમે તો પડી ગઈ.
માથે ચડીને નાખવાનું ચાલુ કરી દો.
ખવડાવી દો એને.
એ હવે
ઉપર ચડી જાઓ ભાઈ, ગમણમાં.
હવે ફળ જ કરી, હવે ગમે મને લાખાય.
હા, બોલો ગૌ માતા કી.
જય.
હા, તમે ઉપર ચડી જાઓ.
ભાઈ ઉપર ચડી જાઓ એક જણો, ભાઈ ભોળા ભાઈ ઉપર ચડીને નાખો ને બેટા.
બસ હવે હવે હવે. બોલો ગૌ માતા કી જય.
માતા કી જય.
જય.
ખૂબ ખૂબ ધન્યવાદ છે કે તમે પણ આવી સેવા કરો છો અને આજ પૂનમના દિવસે અમારે આ ગૌશાળાની
ઉપર ચડી જાઓ ભાઈ.
મારે એમ છે, પૂનમે ગઈ, પૂનમે આવી હતી પણ ત્યાં.
આજ પણ પાછી જો પૂનમ છે ને તમારે જે મેળ આવી છે ને પૂનમનો.
હા, પણ મારા જેઠ મહિનાની પૂનમ મેં નથી કલ્પી કે જીવું ત્યાં સુધી આવું.
હા હા હા,
હવે
અમદાવાદથી સ્પેશિયલ જ આવ્યો
એમને છેટી છેટી આવવા છે તમને.
ગૌમાતા માટે. પછી ભાવના વાત કરી મકાઈ તો એવું છે ને કે આ સાકર છે આપણી.
નાખવા દીધું બે વાળી કે થોડુંક આગળ ટ્રેક્ટર કરી નાખો. એ તો હવે એમને ઘાતે થાય.
હમણાં ભાઈ ભેગા થોડાક આવે.
હા હા, ઓલી વાળી નાખો એટલે બધું ગમણીમાં લાખવા થાય.
આ જેટલી જોઈતી હોય એટલી ઉતારજો, ખોટું બગાડે.
હવે નાખવા દે એમને તો ગમે ગમણીમાં ચાલશે.